હવે વાત કરીશું જામનગર, જ્યાં કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રવીણ મુછડિયાની દબંગાઈ સામે આવી છે દબંગાઈ સામે આવી છે. રાત્રિના સમયે ડોક્ટર ફરજ પર હાજર ન રહેતા માર માર્યો. કાલાવડ સિવિલ હોસ્પિટલમાં ડોક્ટરને માર માર્યો. રાત્રિના સમયે તબીબો હાજર ન રહેતા હોવાના આક્ષેપ સાથે એક પર હાથ ઉઠાવ્યો છે. અનેક રજૂઆત બાદ પણ તબીબો હાજર ન રહેતા હોવાનો આક્ષેપ પણ લગાવ્યો છે. સમગ્ર આખી ઘટના છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ ચૂકી છે. તો કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય એવા પ્રવીણ મુછડિયાની દબંગાઈ સામે આવી છે. જરૂરથી તે લોકોના મુદ્દા ઉઠાવી શકે છે, પરંતુ કાયદો હાથમાં ન લઈ શકે, દબંગાઈ ન બતાવવી જોઈએ. આજ અંગે અમારી સાથે વાતચીત કરવા ઉમંગ જોડાઈ ગયા છે, તેની સાથે વાત કરીશું. ઉમંગ, વધુ એક કોંગ્રેસ નેતા કે જેમની દબંગાઈ સામે આવી છે. જરૂરથી તમે લોકોના મુદ્દા ઉઠાવી શકો છો, પરંતુ તમે કોઈને માર ન મારી શકો, તમે કાયદો હાથમાં ન લઈ શકો.
કોઈએ સત્તા નથી આપી વિકાસ. એ પૂર્વ ધારાસભ્ય હોય, ચાલુ ધારાસભ્ય હોય કે કોઈ પણ મોટા આગેવાન નેતા હોય, એમને કાયદો હાથમાં લેવાની કોઈને સત્તા નથી. અને આ કાલાવાડમાં પૂર્વ ધારાસભ્ય છે એ તબીબ હાજર ન રહેતા એમને ગરદા પાટુના માર મારે છે. અરે શેના કારણે ભાઈ હાજર નથી રહેતા તો તમે ઉપલા અધિકારીને જાણ કરો. એમ છતાં પણ હાજર ન રહેતા તો તમે લોકોને લઈને જઈને ત્યાં કલેક્ટરને અથવા તો ત્યાં સુપ્રીમ જે અધિકારી હોય ત્યાં આગળ જઈને વાત કરો, ડોક્ટરને કહો, એમના ઉપલી અધિકારી, સાહેબ તમને કોણે અધિકાર આપ્યો કે તમે તબીબને માર મારો છો અને શેના કારણે કે તબીબ હાજર નથી, કોઈ કારણોસર મોડું થયું હશે. કોંગ્રેસના નેતાઓ ક્યાંક ગુંડાગર્દી ઉપર ઉતરી આવ્યા હોય એવું કાલાવાડના આ દ્રશ્યો બતાવી રહ્યા છે. કચ્છની અંદર મહિલા અધિકારીઓની ખુરશી ખેંચવી અને આ કાલાવાડની અંદર તબીબ હાજર ના રહેતા ગરદા પાટુના માર મારવા, એટલે આ ફલિત કરે છે કે કોંગ્રેસ જાણે અભમમાં આવી ગઈ છે અને એના જ કારણે ક્યાંક ન કરવાના કૃત્યો છે ગુજરાતની અંદર સામે આવી રહ્યા છે. કાયદો અને વ્યવસ્થા છે, પોલીસ છે, રજૂઆત કરવા માટે ત્યાંના સુપ્રિન્ટેન્ડન્ટ હતા, ત્યાં રજૂઆત કરવા માટે કલેક્ટર હતા. તમારે એટલું પણ ન કરવું તો કદાચ હોસ્પિટલની બહાર જઈને બેસી જતા. ગાંધી ચિંધ્યા માર્ગે તમે જેમ કોંગ્રેસ તમારી વાત કરે છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, તો આ પૂર્વ ધારાસભ્યને એમ પણ મારે કહેવું છે કે સાહેબ એ કશું રજૂઆત ન કરતા તો પાંચ વ્યક્તિઓને લઈ અને ત્યાં ગાંધી ચિંધ્યા માર્ગે ત્યાં તબીબને સમજાવતા. પણ તમને સહેજ પણ અધિકાર નથી કે કોઈ પણ કર્મચારી હોય કે તમે કાયદો પોતાના હાથમાં લો અને સાથે જ એ તબીબને માર મારો, તમને કોઈ અધિકાર નથી આપ્યો અને અધિકાર તમને છે પણ નહીં. અને એટલા માટે જ આ તબીબ છે એ તબીબ પોલીસ ફરિયાદ પણ નોંધાવશે અને સાથે સાથે આ જે કોંગ્રેસના ગુંડાઓ છે એની ગુંડાગીર્દી સામે આવી રહી છે. માનો આ તો પૂર્વ ધારાસભ્ય છે વિકાસ, તો પણ આટલો રોફ બતાવી રહ્યા છે. આ ચાલુ ધારાસભ્ય હોત તો શું ન કરતા, કોને માર ન મારતા અને કોને બાનમાં ન લેતા, એ પ્રશ્ન થઈ રહ્યો છે. અને એનું જ ક્યાં કારણ દેખાય છે કે કોંગ્રેસ છે એને લોકો કેમ ચૂંટીને નથી લાવતા, કારણ કે આ જ પરિસ્થિતિની અંદર.
બિલકુલ ઉમંગ, હાલ અત્યારે બે અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે. એક દ્રશ્યો છે કચ્છના, બીજા દ્રશ્યો છે જામનગરમાં. સામ્યતા એ છે કે બંને જગ્યાએ કોંગ્રેસ નેતાએ લોકોને અપમાનિત કર્યા છે. ક્યાંક માર મરાયો છે, ક્યાંક મહિલાનું અપમાન કર્યું છે. કચ્છની આ ઘટના છે જ્યાં કોંગ્રેસ નેતા છે એક મહિલાની ખુરશી ખેંચી લે છે અને તેમનું આત્મસન્માન અહીંયા વગોવાય છે. બીજી જગ્યા છે કે ડોક્ટર છે જે લોકોની સેવા કરતા હોય છે, અહીંયા એક રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જોકે રજૂઆત કરવા બદલે તેમણે મારામારી કરી, તબીબને માર માર્યો અને કાયદો હાથમાં લીધો છે. સવાલ એ છે કે આખરે કોંગ્રેસ નેતાઓની માનસિકતામાં કેમ આવું અત્યારે છલકાઈ રહ્યું છે? અને બીજી બાજુ કોંગ્રેસનું જે મોવડી મંડળ છે, કોંગ્રેસના આલા કમાનના જે નેતાઓ છે, તેમણે પણ આ બાબતે ધ્યાન રાખવાની જરૂરિયાત છે કે આખરે કોંગ્રેસ નેતાઓ સમાજમાં શું સંદેશ આપી રહ્યા છે. વિપક્ષની ભૂમિકામાં છો, પરંતુ એવું નથી કે તમે કાયદો હાથમાં લો, કોઈનું પણ તમે આત્મસન્માન છે તેને ઠેસ પહોંચાડો, તેનું તમને ક્યારે પણ પરમિશન ના મળે.